બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, વલ્લભાધીશ કી જય, તુલસી માત કી જય, અપને અપના ગુરુદેવ કી જય. મારો શ્યામ પરણવા આવે છે, મારો શ્યામ પરણવા આવે છે. કારતક સુદ અગિયારસ આજનો દિવસ છે, તુલસીને શ્યામ આજે પરણે છે, મારો શ્યામ પરણવા આવે છે. સર્વે દેવોને આમંત્રણ આપ્યા, સર્વે દેવોને આમંત્રણ આપ્યા, સર્વે દેવો વેલા આવે છે, મારો શ્યામ પરણવા આવે છે. ગણેશપુરાથી ગણપતિ પધારા, ગણેશપુરાથી ગણપતિ પધારા, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. હરખે હરખે વધાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. કૈલાસ ધામથી શિવજી પધારા, કૈલાસ ધામથી શિવજી પધારા, સાથે પાર્વતીજી લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. શિવજી તાંડવ નૃત્ય કરે છે, મારો શ્યામ પરણવા આવે છે. બ્રહ્મલોકથી બ્રહ્મજી પધારા, બ્રહ્મલોકથી બ્રહ્મજી પધારા, સાથે બ્રહ્માણીને લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. વેદોનું જ્ઞાન કરાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. વૈકુંઠ ધામથી વિષ્ણુજી પધારા, વૈકુંઠ ધામથી વિષ્ણુજી પધારા, સાથે લક્ષ્મીજીને લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. ઢોલ નગારા વાગે છે, મારો શ્યામ પરણવા આવે છે. વ્રજની ગોપીઓ લગ્ન જોવા આવી, વ્રજની ગોપી લગ્ન જોવા આવી, મંગળ ગીતોથી વધાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. તુલસીજી હરખે પરણે છે, મારો શ્યામ પરણવા આવે છે. ગોપીઓ હરખે વળાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. ગોપીઓ હરખે વળાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. મહિલા મંડળ હરખે પરણાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. મહિલા મંડળ હરખે પરણાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય, તુલસી માત કી જય.